નમસ્કાર મિત્રો, GUJRAT POCKET ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે. અમદાવાદ શહેરમાં હવા બની ઝેરીલી, થલતેજના વિસ્તારમાં સૌથી વધારે પ્રદૂષણ નોંધાયું. બનાસકાંઠાના દાંતા સરકારી હોસ્પિટલમાં બીમાર હાલતમાં ઇસીજી મશીન બે માસથી બંધ, દર્દીઓ ખાનગી હોસ્પિટલના ધક્કા ખાવા મજબૂર બન્યા. સાળંગપુર હનુમાનજી મંદિરે શનિવાર નિમિત્તે વૃંદાવનમાં બનેલા વાઘા હનુમાનજી દાદાને પહેરાવવામાં આવ્યા. બસો કિલો જામફળનો અન્નકૂટ ધરાવાયો. રાહુલ ગાંધી વિરુદ્ધ કોર્ટમાં પુરાવા તરીકે લાવેલી સીડી ખાલી નીકળી, કોર્ટમાં મોટો ડ્રામા થયો. સુરતની હવા અત્યંત ઝેરી બની અને ખરાબ શ્રેણીમાં એક્યુઆઈ ત્રણસો સાડત્રીસને પાર પહોંચ્યો. લોકોમાં આંખમાં બળતરા અને શ્વાસ લેવાની તકલીફ સામે આવી. સિદ્ધારમૈયા સાથેની મુલાકાતમાં સીએમનો મુદ્દો ઉઠાવાશે. ડી કે શિવકુમાર હવે ફક્ત પાર્ટીના લોકોને જ બેઠકમાં પ્રવેશ આપવામાં આવશે. ખતરનાક વાવાઝોડું દિતવા વધી રહ્યું છે આગળ. હવામાન વિભાગે પાંચ રાજ્યોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી જાહેર. વડોદરાના હરણી બોટ દુર્ઘટના કેસમાં ગુજરાત હાઈકોર્ટે વીમા કંપનીને ફટકારી મોટી નોટિસ. વાંકાનેર તાલુકાના આઠ આયુષ્યમાન આરોગ્ય મંદિરો આરોગ્યની સારી સેવાઓ માટે રાષ્ટ્રીય કક્ષાની સન્માનિત કરાયા. ગુજરાતના ખેડૂતોને અન્યાયનો મુદ્દો રાજ્યસભામાં ગુંજશે, કોંગ્રેસના સાંસદે ચર્ચા માટે નોટિસ આપી. અનેક બાળકોના મોત બાદ સરકાર એક્શનમાં, ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર હવે નહીં મળે કફ સિરપની દવા, કેન્દ્ર સરકારનો મોટો નિર્ણય. ગૌતમ અદાણીની મોટી યોજના, બે હજાર ત્રીસ સુધીમાં રૂપિયા બે પોઈન્ટ છ લાખ કરોડનું દેવું ઘટાડીને રૂપિયા એક લાખ કરોડ કરવાનો લક્ષ્યાંક કરવામાં આવ્યો જાહેર. ડીજીસીએનો મોટો નિર્ણય લેવામાં આવ્યો. એરબસ એ ત્રણસો ને વીસ સહિત ઘણા એરક્રાફ્ટ મોડલ્સ હવે માટે ઇન્સ્પેક્શન અને મોડિફિકેશન માટે ફરજિયાત. દિતવા વાવાઝોડાને લઈને હાઈ એલર્ટ. તમિલનાડુમાં વાવાઝોડાને લઈને બસો ને તેત્રીસ રાહત કેમ્પ કરવામાં આવ્યા તૈયાર, ડોક્ટર્સની ટીમ પણ કરવામાં આવી તૈનાત. દ્વારકાના નાગેશ્વર મંદિરના ટ્રસ્ટને ભારતીય નાગરિક સુરક્ષા સંહિતાની કલમ એકસો ને બાવન હેઠળ નોટિસ ફટકારવામાં આવી. હાઈકોર્ટે આપ્યો આદેશ, હવે એક વ્યક્તિને ત્રણથી વધુ સિમ કાર્ડ મળશે નહીં, એસઓપી બનાવવાનો પણ આપ્યો નિર્દેશ. પહેલી વનડેમાં રોહિત શર્મા બનાવશે નવો વર્લ્ડ રેકોર્ડ, શાહિદ અફ્રીદીને પાછળ છોડીને બની જશે સિક્સરનો કિંગ. કોંગ્રેસનું ફરી એકવાર થશે વિભાજન, અહેમદ પટેલના પુત્ર ફૈઝલ પટેલના ટ્વીટથી રાજકીય ખળભળાટ મચી ગયો. દિલ્હી બ્લાસ્ટ કેસની તપાસમાં મોટો ખુલાસો થયો. એનઆઈએ આતંકી શાહીનના ઠેકાણા પર તપાસ કરતા મળ્યા અઢાર લાખ રોકડા. પશ્ચિમ રેલવે મુંબઈ સેન્ટ્રલ અમદાવાદની શતાબ્દી એક્સપ્રેસ માટે તાત્કાલિક ટિકિટ બુકિંગમાં ફેરફાર કરવામાં આવ્યા.
સત્તાની ભાગીદારીના વિવાદ વચ્ચે કર્ણાટકના બંને નેતાઓએ વિપક્ષને સંયુક્ત સામનો કરવાની રણનીતિ પર કરી ચર્ચા. શ્રીલંકામાં દિત્વા વાવાઝોડાનો કાળો કહેર મચાવવામાં આવ્યો. અત્યાર સુધીમાં પિસ્તાલીસ લોકોના મોત. ભારતમાં એલર્ટ કરવામાં આવ્યું જાહેર. એરબસે છ હજાર જેટ પરત ખેંચ્યા. વિશ્વભરની ઉડાનોને અસર થશે. ભારતમાં બસોથી અઢીસો વિમાનોને પ્રભાવિત થશે. પશ્ચિમ બંગાળમાં ભાજપનો મોટો દાવ. મહિલાઓને દર મહિને રૂપિયા ત્રણ હજાર આપવાના સંકેત આપ્યા. મોરબીમાં બેફામ કાર ચાલકે બાઇકને મારી જોરદાર ટક્કર. બાઇક ચાલક આધેડનું ઘટના સ્થળે જ થયું કરુણ મોત. અમદાવાદ વિરમગામ રેલવે સ્ટેશન પર આરપીએફ જવાનની સતર્કતા. ચાલુ ટ્રેનમાંથી પટકાયેલા વૃદ્ધ મુસાફરનો જીવ બચાવ્યો. ઉત્તરાખંડ કુંભ મેળા અંગે મોટી જાહેરાત કરવામાં આવી. સદીઓ જૂની પરંપરા ઐતિહાસિક પરિવર્તન. શાહી સ્નાનની તારીખો પણ કરવામાં આવી જાહેર. રાજ્ય સરકારની ચિંતન શિબિરનું આજે સમાપન. ત્રણ દિવસ સુધી કરાયેલા મનોમંથનથી પ્રજાલક્ષી અમલવારી કરવા પર ભાર મૂકવામાં આવશે. વ્હાઇટ હાઉસ નજીક ગોળીબાર બાદ કડક બન્યું અમેરિકા. અફઘાનિસ્તાન દેશના નાગરિકોને અમેરિકા નહીં આપે વિઝા. ધરમપુરના રાજ્ય સ્તરની સરકારની ચિંતન શિબિરનો અંતિમ દિવસ સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલના સંબોધન સાથે સમાપન થઈ. દિત્વા વાવાઝોડાએ મચાવ્યો હાહાકાર. ત્રણ દિવસથી કોલંબો એરપોર્ટ પર ત્રણસો ભારતીયો ફસાયા. બસો ને તેત્રીસ રાહત કેમ્પ તૈયાર. હજારો વિમાનોના સોફ્ટવેરમાં સર્જાઈ ખામી. ભારત સહિત દુનિયાભરના હવાઈ સેવા પર માઠી અસર બેઠી. કોંગ્રેસના કદાવર નેતા અને પૂર્વ કેન્દ્રીય મંત્રી શ્રી પ્રકાશ જયસ્વાલનું નિધન થયું. ત્રણ વખત સાંસદ રહ્યા. ભારતના એકસઠ ટકા વિસ્તાર પર ભૂકંપનો ખતરો. હિમાલયન રેન્જ સૌથી જોખમી. વિજ્ઞાનીઓએ સિસ્મિક મેપ જાહેર કર્યો. વાવાઝોડું દિત્વા આજે નવેમ્બર ભારત પર ત્રાટકશે. ભારતે શ્રીલંકાને મદદ કરવા માટે ઓપરેશન સાગર બંધુ લોન્ચ કર્યું. પુતિન ચારથી પાંચ ડિસેમ્બરે ભારત આવશે અને ડિફેન્સ સહિતના મહત્વના કરાર થશે. રોહિત શર્મા અને Virat Kohli one day world cup બે હજાર સત્યાવીસમાં રમશે. બોલિંગ કોચે કરી મોટી સ્પષ્ટતા. પશ્ચિમ બંગાળમાં એસઆઈઆરના મુદ્દે ચૂંટણી પંચની ટીએમસીને કડક ચેતવણી. કહ્યું કે બૂથ અધિકારીઓને ધમકી ન આપો. મૃતક વ્યક્તિએ દસ્તાવેજ બનાવ્યો. દિલ્હી બ્લાસ્ટ કેસમાં સામેલ અલ ફલાહ યુનિવર્સિટીના વધુ એક કારસ્તાનનો પર્દાફાશ થયો. ઈડીનો ખુલાસો. એલડી એન્જિનિયરિંગ કોલેજની હોસ્ટેલમાં જમ્મુ કાશ્મીરના વિદ્યાર્થીને ઢોર માર માર્યો. ઝઘડાનો બદલો લેવા ટોળાનો હુમલો. સીએમ સિદ્ધારમૈયા અને શિવકુમારને લઈને નવી અપડેટ સામે આવી. દિલ્હી પ્રવાસ રદ કરવામાં આવ્યો. કાલે બંને સાથે નાસ્તો કરશે. ખેડૂતો માટે પાક નુકસાની સહાય મેળવવા અરજીની સમય મર્યાદા વધારવામાં આવી. છેલ્લી તારીખ પાંચ ડિસેમ્બર સુધી ફોર્મ ભરી શકશે. અમારું ગઠબંધન વિચારધારા પર ટકેલું છે, આગળ યથાવત જ રહેશે. ખટપટ વચ્ચે શિંદેનું નિવેદન આવ્યું સામે.
બાઇક ટેક્સી ડ્રાઈવરના ખાતામાં ત્રણસો ને એકત્રીસ કરોડ રૂપિયા મળતા ઈડી ચોંકી અને ઉદયપુરથી ગુજરાત સુધી તપાસનો ધમધમાટ થયો શરૂ. અમે બાબરી મસ્જિદ બનાવીને જ રહીશું, જેનામાં તાકાત હોય તે રોકીને બતાવે, ટીએમસીના નેતાએ ધમકી આપી. ડોનાલ્ડ ટ્રમ્પે કરી મોટી જાહેરાત, બાઇડેનના ઓટો પેન સાથે સહી કરેલા તમામ ઓર્ડર રદ કરવામાં આવ્યા, આપી મોટી ધમકી. સૂર્યપ્રકાશના કારણે ફ્લાઇટના કંટ્રોલમાં આવી રહી છે સમસ્યા, ભારતમાં બસોથી વધુ ફ્લાઇટ્સને સીધી અસર થશે. ખરાબ રોડ કામ પર કડક કાર્યવાહી કરવામાં આવશે, ગડકરીની ચેતવણી. ગુજરાતને વીસ હજાર કરોડની ફાળવણી કરવામાં આવી. ભારત અમેરિકા વચ્ચે સોદો ફાઇનલ સ્ટેજમાં, હવે વર્ષના અંત પહેલા જ ઐતિહાસિક કરારની મોટી સંભાવના આવી સામે. ઇમરાન ખાનના મામલે હવે થશે આરપારની લડાઈ, પાકિસ્તાનના ભૂતપૂર્વ પીએમને જેલ બહાર કાઢવા માટે બનાવાઈ યોજના. ઉત્તર ભારતમાં ઠંડી અને તટીય વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આઈએમડીની વિભાગની કરવામાં આવી મોટી જાહેરાત. કર્ણાટકમાં સીએમ ખુરશી વિવાદ વચ્ચે કોંગ્રેસ હાઈકમાન્ડનું કડક વલણ અપનાવવામાં આવ્યું, સિદ્ધારમૈયા શિવકુમારને મોકલ્યો મેસેજ. વ્હાઇટ હાઉસ પાસે હુમલાની ઘટના બાદ ડોનાલ્ડ ટ્રમ્પનો ઇમિગ્રેશન પર મોટો નિર્ણય, અમેરિકાના દ્વારા લોકો માટે થયા બંધ. ઓક્ટોબર સુધીમાં રાજકોષીય ખાધ વધીને આઠ પોઈન્ટ પચીસ લાખ કરોડ, આરબીઆઈએ બે પોઈન્ટ ઓગણસિત્તેર લાખ રૂપિયાના ડિવિડન્ડને મંજૂરી આપી. મારા ભાઈને કંઈ થયું તો મુનીર અને શાહબાઝનો વંશ ખતમ થઈ જશે, ઇમરાન ખાનની બહેને આપી મોટી ધમકી. જૂનાગઢના શખ્સે રાજકોટની બે સંતાનની માતાને ફસાવી દુષ્કર્મ ગુજાર્યું, લગ્નની લાલચ આપી ન અપનાવતા ફરિયાદ નોંધાઈ. વોશિંગ્ટન ડીસીમાં આતંકવાદી હુમલા બાદ ડોનાલ્ડ ટ્રમ્પની મોટી કાર્યવાહી, ઓગણીસ દેશોના ગ્રીન કાર્ડ અરજીઓ મામલે મોટું નિવેદન આપવામાં આવ્યું સામે. સુરતની લાજપોર જેલમાં કેદ નારાયણ સાંઈ પાસેથી મળ્યો મોબાઈલ, દરવાજામાં ચુંબકથી છુપાયો હતો મોબાઈલ. એસઆઈઆરની બંગાળમાં ચાલીસ લોકોના થયા મોત, ચૂંટણી પંચના હાથ લોહીથી ખરખડાયાનો ટીએમસીનો આક્ષેપ. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને કરી દેજો લાઇક અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.